MedhaSuktam, બુદ્ધિ અને એકાગ્રતા માટેનો એક વૈદિક ઉપાય. MedhaSuktam યજુર્વેદમાંથી એક સૂક્ત મંત્ર સંગ્રહ છે, પણ મેધા, બુદ્ધિ, અંતર્દૃષ્ટિ અને માનસિક તેજસ્વીતા તેની ઊંચી અવાજ ઋગ્વેદમાં પણ ગુંજી રહે છે. પ્રાચીન સમયમાં યોદ્ધાઓ માત્ર શસ્ત્રો જ તીક્ષ્ણ કરતા નહોતા, તેઓ પોતાનું મન પણ તીક્ષ્ણ બનાવતા હતા. યુદ્ધ પહેલા તેઓ મેધા સુક્તમનો પાઠ કરતા, આશીર્વાદ માટે નહીં, પણ ચોકસાઈ, સ્પષ્ટતા અને આંતરિક સ્થિરતા માટે. આજના યુદ્ધો તલવારોથી નથી લડાતા, તે શાંતિમાં થાય છે, વર્ગખંડમાં, પરીક્ષાના પત્રોમાં અને એક અસ્વસ્થ મનની અંદર. પણ જરૂર તો એ જ છે, સ્પષ્ટતા, સ્મરણ શક્તિ અને નિયંત્રણ. અને એ જ સ્થાન છે જ્યાં આ સુક્તમ આજે અસર કરે છે. આના સૌથી શક્તિશાળી મંત્રોમાં નીચેની પંક્તિઓ છે.
मेधां म इन्द्रो ददातु।
ઇન્દ્ર મને મેધા આપે, મનની તીવ્ર સ્પષ્ટતા. આ કોઈ દૂરના દેવ નથી, પણ એ અચાનક પેચતા છે જ્યારે તમારું મન ગૂંચવણમાંથી સચોટ કાપ મારી દે છે.
मेधां देवी सरस्वती।
સરસ્વતી દેવી, વિચારોની નદી, મેધા રૂપે મારામાં વહે. આ માત્ર શબ્દો નથી, એ શાંત દોરી છે જે છૂટા વિચારોને અર્થમાં પાળે છે.
मेधां मे अश्विना उभावादत्तां पुष्करस्रजा।
કમળમાળા ધારણ કરનારા જોડી આશ્વિની દેવતાઓ મારું પ્રજ્ઞા સ્થિર કરે. તેઓ સંતુલન લાવે છે, જેથી દબાણ વધે ત્યારે મન સ્થિર રહી શકે. વિદ્યાર્થીઓ જે નિયમિત રીતે આ પાઠ કરે છે અથવા સાંભળે છે, તેઓ વધુ ધ્યાન કેન્દ્રિત, સારી યાદશક્તિ અને વધુ શાંતિભર્યું મન અનુભવતા હોય છે, ખાસ કરીને દબાણભર્યા સમયગાળામાં. આ પંક્તિઓ ટૂંકો છે અને પુનરાવૃત થાય છે એ સંજોગવશાત નથી. તે મનમાં રહી શકે એ રીતે રચાયેલા છે, લય અને ધ્વનિ દ્વારા. પાઠ જ પોતે એક તાલીમ બની જાય છે. સમય સાથે જે લોકો વારંવાર તેને યાદ કરે છે, તેઓ નાજુક પરિવર્તનનો અનુભવ કરે છે: વધુ સ્પષ્ટ વિચાર, સ્થિર ફોકસ અને જે ક્ષણો અગાઉ ગર્જનભર્યા લાગતા હતા તેમાં હવે થોડું શાંતપણું છે. તમને સંસ્કૃત આવડવું જરૂરી નથી. તમારે એ સમજાવવાની પણ જરૂર નથી કે કેમ કામ કરે છે. શબ્દો સમજૂતી આપી શકે છે, પણ અવાજ અવાજ પરિવર્તન લાવી શકે છે. જ્યાં અર્થ અટકે છે ત્યાં અવાજ ચાલુ રહે છે, શાંતિથી, ઊંડાણથી. મેધા ગજબના અવાજ સાથે નથી આવતી. એ શાંતિમાં વસે છે. એ શાંતિમાં જ મૂળ ગાંઠે છે અને એ સ્થિર રહે છે.
MedhaDevi जुषमाणा न आगाद् विश्वाची भद्रा सुमनस्यमाना।